એ મારી જીભને છે ને ડૂચા નીકળી ગયા કઈ કઈ તે વખતે.
કેવો
હવે છે ને એ પોતાનો વાંક નથી દેખાતો.
અને કેવો સાચો જવાબ આપવામાં આમ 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 થાય છે.
ત્યારે હું વાકમાં હતો, પણ અત્યારે તમે વાકમાં છો, એટલું યાદ રાખજો.
હા લ્યો.
હા, ત્યારે તું આંખમાં હતો ને એનું ફળ તું આજે ભોગવસ.
અને હું કહી દઉં છું કે જો છે ને હમણાં હું પગાર નહીં આપું, બરોબર? જ્યારે લાખ રૂપિયા થાય ને ત્યારે જ આપે.
એ સારું હવે.
જ્યારે
અને કોઈ દી કહેવાય નહીં આવતો કે મારી બાયડી આ જ સાડી પહેરે છે ને ઓલી સાડી પહેરે છે. એ જે પહેરતી હશે એ જ પહેરશે.
એક તો પગાર ઓછો ને પાવર કેટલો કરે, એના રૂપિયા ઉપર ઘર હાલતું એમ.
અને જો હું તો એટલું જાણું, કથીર હોય એને કથીર જ કહેવાય, એને સોનું ન કહેવાય.
જવા દો ને હવે મમ્મી, સમજી જશે થોડાક ટાઈમ પછી.
આમ ઊભી રહે તું, ક્યાં જાય છે તું?
મારા મામાને એ લોકો ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે ને, તો રોયલ ડિનર પાર્ટી ઓર્ગેનાઇઝ કરી છે, તો બસ ત્યાં જ જઉં છું.
આવા કપડાં પહેરીને?
કેમ વળી, તમને શું પ્રોબ્લેમ છે? મારા હસબન્ડને પ્રોબ્લેમ નથી, ઘરમાં બીજા કોઈને પ્રોબ્લેમ નથી, તો તમે કોણ મને કહેવાવાળા?
હું તારી ભાભી છું, કેવા વાળી એટલે. અને આપણા ખાનદાનની વહુ આવા કપડાં પહેરીને જાય કે સારું લાગે?
What you mean આપણા ખાનદાની વન આવા કપડાં? એટલે આ રોયલ ઝુડિયોનું કલેક્શન છે.
આ ઝૂડિયોનું હોય કે બુડિયોનું હોય, પણ આ જો ને એક ટાંગો દેખાય, આવા કપડાં સારા લાગે કઈ?
હે ભગવાન!